મિત્રો, ધાનેરામાં ઘણા વર્ષો પહેલાં બનેલી આ એક ઘટના છે કે જેમાં એક જમીનદાર દાનભા રહેતા હતા અને એમનું મેડીવાળું ઘર છે અને એંસી વીઘાના તેઓ જમીનદાર છે અને પોતે એટલા પ્રભાવશાળી છે કે એમની સામે આંખો મિલાવી અને વાત કરવાની કોઈની હિંમત ના થાય. અને ત્યારે એકવાર એમના પંથકમાં એક દુકાળિયું પરિવાર આવે છે, એટલે એમના પંથકમાં દુકાળ પડ્યો છે, તેથી પોતે ફાટેલા તૂટેલા કપડાં પહેરેલા છે અને એકનો એક દીકરો સાથે છે અને એની બાઈ કે જેના ફાટેલા તૂટેલા વસ્ત્ર છે અને ચાલતા ચાલતા આ દાનભાની મેડી તરફ ચાલ્યા આવે છે અને મનમાં વિચાર કરે છે કે કદાચ આ દરબાર એની ઉદારતા બતાવે અને બટકું રોટલો મળી જાય તો આજનો દિવસ આરામથી નીકળી જાય. અને આમ આવી વાતો કરતા કરતા આવે છે આ મેડીએ અને આવીને જુએ છે તો આ મેડીની સામે એક મંદિર છે અને એ મંદિરમાં મારી સિકોતર બેઠી છે અને દાનભા બાપુ માતા સિકોતરની આરતી ઉતારી રહ્યા છે અને પોતે પોતાની ધૂનમાં આરતી ગાઈ રહ્યા છે. ત્યારે આ પરિવાર પણ આ દાનભાને પૂજા કરતા જોઈ રહ્યું છે અને આરતી પૂરી થઈ અને ત્યારે દાનભા આંખો ખોલી અને માતાજીની સામું ત્રણ તાજમ ભરે છે અને પછી પાછું વળીને જોયું ત્યાં તો પાછળ એક ગરીબ પરિવાર ચીથરિયા હાલતમાં જોયો. ત્યારે આ દાનભા બોલ્યા કે ભાઈ, કોણ છો તમે? કે બાપુ, દુકાળિયા છીએ અને અમારા પંથકમાં કોઈ બાળ બચ્ચા બચ્યા નથી અને અમે અમારા છોકરાનો જીવ બચાવવા માટે એ પંથક છોડી અને ચાલ્યા આવ્યા છીએ અને અમારા ઘરબાર પણ ત્યાં જ મૂકીને આવ્યા છીએ. ત્યારે દાનભા કહે છે કે શું નામ છે તારું? કે બાપુ, મારું નામ જગો છે અને આ મારો પરિવાર છે. કે ભાઈ, અહીંયા આવ્યો છે તો કાંઈક કારણ તો હશે? કે બાપુ, જમવાનું મળી જાય તો સારું, બે દિવસથી અમે કાંઈ ખાધું નથી. કે તને જમવાનું તો આપું પણ જમીને ક્યાં જશે? કે બાપુ, જમવાનું મળી જાય તો તમારો ખૂબ ખૂબ આભાર અને પછી તો અમારા અન્નજળ અમને જ્યાં લઈ જાય ત્યાં અમે ચાલ્યા જઈશું. ત્યારે આ દાનભા કહે છે કે તો તમે એક કામ કરો, આમ ભટકવા કરતાં તમે મારા ખેતરે કામ કરવા રહી જાઓ અને હું એમાંથી અમુક ટકા ભાગ તમને આપીશ અને તમારે ક્યાંય ભટકવું નહીં પડે. ત્યારે આ વાત સાંભળી અને જગો અને એની બાઈ તો રાજી થઈ ગયા અને ત્યાં રહેવા માટે રાજી થઈ ગયા. ત્યારે દાનભાના માણસો એમને જમવાની વ્યવસ્થા કરી આપે છે અને ખેતરમાં કામ કરવાનું બધું બતાવે છે અને ખેતરમાં જે જૂના ભાગીદારનું રહેઠાણ હતું તે રહેઠાણ આમને રહેવા માટે આપી દીધું. અને હવે તો આ જગો દાનભાના ખેતરમાં કામ કરી અને સારી જિંદગી જીવવા લાગ્યો. અને આમ કરતાં કરતાં એકવાર આ જગો ખેતરમાં કામ કરતો હોય છે ત્યારે આ દાનભાના ઘરે કોઈક વાગતા ઢોલે માતાજીની માનતા લઈને આવે છે. ત્યારે દાનભા અને એમના માણસો બહાર આવે છે અને આ જગો અને એની બાઈ પણ જોવા આવે છે અને આવીને જુએ છે તો એક ભાઈને આ દાનભાની સિકોતર દસ વર્ષ પછી આજે દીકરો આપ્યો છે, તેથી તેની ખુશીમાં માતાજી સિકોતરના મઢમાં તેઓ ચાંદીનું પારણું લાવી અને મૂકે છે અને પ્રસાદ કરે છે. ત્યારે આ ઘટના જોઈ અને હર કોઈ હરખાય છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને આ દાનભા ભાદરવી પૂનમ આવે છે. તેથી ભાદરવી પૂનમના દિવસે તેઓ અંબાજી ચાલતા જાય છે અને એવા જ ટાણે આ માતાજી સિકોતરનું મંદિર હવે સૂનું પડ્યું છે. ત્યારે એવા સમયે આ જગો રોજ માતા સિકોતરના મંદિરે આવે છે અને બે હાથ જોડીને કહે છે કે માડી, આ ચાંદીના પારણાની તારે શું જરૂર છે, અને જો તારી રજા હોય તો તું એ મને આપી દે તો મારું કલ્યાણ થઈ જાય. અને આમ જગો બે ત્રણ દિવસ માતાજીને આવી અને આવી રીતે કગરે છે, પણ જગાને કાંઈ જવાબ મળતો નથી કે સપનામાં પણ માતાજી આવી અને કાંઈ કહેતા નથી. તેથી જગો એકવાર ગુસ્સામાં આવ્યો કે આ મંદિર જળ છે અને આમાં જે દેવીની મૂર્તિ રહીને એ પણ જળ છે અને આમાં કોઈ માતા સિકોતર બેઠી નથી. અને દાનભા ભલે તારી સાંજ સવાર પૂજા ભક્તિ કરતા હોય, પણ મને ખબર છે કે અહીંયા તું મૂર્તિમાં છે જ નહીં. અને આમ જગો આટલું કહી અને એ પારણું પોતાના હાથમાં લે છે અને કહે છે કે હે સિકોતર, હું આ પારણું તારું લઈ જાઉં છું, કેમ કે તારે તો આની કાંઈ જરૂર નથી, પણ મારે જરૂર છે. અને આમ કહી અને જગાએ આ પારણું લઈ લીધું. અને દાનભા ઘરે આવે એ પહેલાં તો કોઈને ખબર ના પડે એવી રીતે બહાનું બનાવી અને સોનીના દુકાને જઈ અને એને વેચી અને રૂપિયા લઈ લીધા છે. અને આમ કરતાં કરતાં દાનભા હવે ઘરે આવે છે અને ઘરે આવી અને નાહી ધોઈ અને સૌથી પહેલાં તો વહેલી સવારે માતા સિકોતરની આરતી કરવા જાય છે. અને આરતી કરવા જેવું મંદિર ખોલ્યું ને ત્યાં તો તેમની નજરે પેલું પારણું ના દેખાણું. તેથી તેઓ વિચારે ચડ્યા કે આ માતાજીનું પારણું વળી ક્યાં ગયું હશે? અને પછી એમના માણસોને પૂછે છે, પણ કાંઈ જવાબ મળ્યો નહીં. તેથી દાનભા જગાને બોલાવે છે કે ભાઈ જગા, ત્રણ ચાર દિવસ હું બહાર ગયેલો હતો, તો પછી આ માતાજીનું પારણું નથી તો એને કોણ ચોરી ગયું હશે? ત્યારે જગો બોલ્યો કે નાના બાપુ, તમે મને આશરો આપ્યો છે તો હું તો આવું કામ ક્યારેય ના કરું. ત્યારે દાનભા કહે છે કે ભાઈ જગા, હું તને ક્યાં એમ કહું છું કે તું આ પારણું લઈ ગયો છે, પણ હું તો એમ કહું છું કે ક્યાંક જોયું હોય તો તું અમને બતાવે, બાકી અમે તને ચોર નથી કહેતા. અને જો ચોરાઈ ગયું હોય તો પછી મારી સિકોતરના મઢમાંથી એ ચોર ક્યાં ગયો હશે? ત્યારે આ જગો કહે છે કે હે દાનભા, તમને જો તમારી સિકોતર ઉપર એટલો વિશ્વાસ હોય ને તો હવે કોઈને પૂછવાનું રહેવા દો, કેમ કે એ તો માતા સિકોતરની મિલકત હતી, તો એની મિલકતનું ધ્યાન એને રાખવું જોઈએ અને આપણા જેવા તુચ્છ માણસને શું ખબર હોય.
અને ત્યારે દાનભા કહે છે કે હા જગા, આ તારી વાત સાચી છે અને હે મારી સિકોતર, તારા આ મંદિરમાંથી તારું પારણું ચોરાઈ ગયું છે, તો હું તો બહાર ગયો હતો અને તું તો ઘરે હતી, અને શું તું આંધળી બની ગઈ હતી કે શું કે તારા ચોરને પણ ના પકડી શકી? અને હું તારો સેવક તને એમ કહું છું કે આ પારણું તું પંદર દિવસમાં પાછું ચોર સાથે લાવી દેજે, નહીતર મને તારા ઉપર વિશ્વાસ નહીં રહે માં. અને આજથી આ પારણાની શોધખોળ હું બંધ કરું છું, હવે તું કરે એ ખરું. અને આમ પછી તો આટલી વાત કરી અને બધા પોતપોતાના માર્ગે વળ્યા અને જગો પોતાના ઘર તરફ જાય છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હવે તો આ પારણું ક્યારેય મળશે નહીં અને મેં તો એમને આડી અવળી વાતો કરાવી અને આ પારણાની શોધખોળ પણ બંધ કરાવી નાખી છે, માટે હવે આનો ચોર મળશે નહીં. અને આમ કરતાં કરતાં ચાર દિવસો વીત્યા અને ચોથા દિવસે આ જગાનો દીકરો બીમાર થઈ જાય છે. ત્યારે સાંજના સમયે દાનભાને ખબર પડે છે, તેથી તેઓ વૈદ્યને બોલાવે છે. ત્યારે તેઓ આવીને તપાસ કરે છે કે આને તો ગંભીર તાવ છે અને આની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, માટે મારાથી થાય એટલી દવા તો હું કરું છું, પણ સવાર સુધીમાં જો આની તબિયત સારી ના થઈ જાય ને તો પછી તમે શહેરમાં જઈ અને આનો મોટો ઈલાજ કરાવવા તૈયાર રહેજો. ત્યારે દાનભા કહે છે કે જગા, તું ચિંતા ના કરતો, હું બેઠો છું તારી સાથે, જેટલા રૂપિયા જોશે ને એટલા રૂપિયા ખર્ચી નાખીશ, પણ તારા દીકરાને કાંઈ નહીં થવા દઉં. ત્યારે આટલી વાત સાંભળી અને જગાની પત્ની તો રડતી રડતી દાનભાના પગમાં પડી ગઈ કે બાપુ, તમે અમારા માટે ભગવાન સમાન છો અને આજે અમારી પડખે ભગવાન થઈને ઊભા છો, તો તમારો ઉપકાર હું કોઈ જન્મમાં નહીં ભૂલું. ત્યારે દાનભા કહે છે કે અરે નાના બહેન, એવું કાંઈ ના હોય, આ તો મારી ફરજ છે અને હું એટલા માટે મદદ નથી કરતો કે તમે મારા ભાગીદાર છો, પણ કોઈ અજાણ્યો વ્યક્તિ હોય ને તો પણ હું એને દવાખાનાની મદદ તો કરતો જ આવ્યો છું. અને આમ આટલું કહી અને દાનભા પોતાના ઘરે જાય છે અને માતા સિકોતરનું નામ લઈ અને આરામથી સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ. ત્યારે અડધી રાત્રે આ ધૂળના ધડીમલેથી દાનભાના સપનામાં મારી સિકોતર આવી અને કહે છે કે હે દાનભા, તમે સવારે જે જગાના દીકરાને દવાખાના માટે રૂપિયા આપવાના છો ને એ તમે આપતા નહીં. કે માડી, પણ જો હું એને રૂપિયા નહીં આપું અને એ દવાખાને નહીં પહોંચે ને તો એનો દીકરો મરી જશે. કે એ ભલે મરી જતો, પણ તમારે એને એક પણ રૂપિયો આપવાનો નથી અને આવું મારું સિકોતરનું કહેવું છે અને તમે હંમેશા મારી સિકોતરનું કહેવું માનતા આવ્યા છો, તો આટલી વાત પણ તમારે માનવાની છે અને મારા બોલના વિરુદ્ધ તમારે જવાનું નથી. અને આમ આટલી વાત કરી અને માતાજી તો સપનામાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં સવાર થઈ. ત્યારે વહેલી સવારે હજી તો દાનભા ઉઠ્યા પણ નથી અને મેડીના નીચે દરવાજો ખખડ્યો કે બાપુ, મારો દીકરો વધારે બીમાર પડી ગયો છે અને તે રાડો પાડી રહ્યો છે, માટે જેમ બને એમ જલ્દી એને શહેરની મોટી હોસ્પિટલે લઈ જવો પડશે.
માટે બાપુ તમે બહાર નીકળો અને રૂપિયાની વ્યવસ્થા કરો. પણ ત્યારે આ અવાજ સાંભળી અને હવે આ દાનભા બાપુ તો ધર્મ સંકટમાં પડી ગયા કે હવે મારે શું કરવું? હવે આને રૂપિયા આપીશ તો મારી સિકોતરનો બોલ કપાઈ જશે અને જો નહીં આપું તો આ દીકરો મરી જશે, માટે હવે મારે શું કરવું જોઈએ? અને પછી તો દાનભા બાપુ દરવાજો ખોલતા નથી અને પેલા બંને માનવીઓ આખો દિવસ દરવાજો ખખડાવી ખખડાવી અને કંટાળીને પાછા પોતાના દીકરાને લઈ અને એમના રહેઠાણે જાય છે. ત્યારે દાનભા એમના માણસોને બોલાવીને કહે છે કે ભાઈઓ, આજે મારે હોસ્પિટલમાં જવાનું હતું અને મારે આપણા આ ભાગીદારને રૂપિયા પણ આપવાના હતા, તો પણ મેં એને નથી આપ્યા. ત્યારે એમના સેવકો કહે છે કે પણ બાપુ, તમે તો ગરીબોના વારે ચડનારા છો, તો તમે એમને રૂપિયા કેમ ના આપ્યા? અને ત્યારે એ દાનભા એટલું બોલ્યા કે મને પણ નથી ખબર કે મારી સિકોતરને શું ધાર્યું છે અને એમણે મને સપને આવી અને આ જગાને રૂપિયા આપવાની ના પાડી છે, અને તમને તો ખબર જ છે કે હું મારી સિકોતરના બોલના વિરુદ્ધ ક્યારેય જતો નથી, માટે મેં એમને રૂપિયા નથી આપ્યા. ત્યારે એક ભાઈ એટલું બોલ્યો કે બાપુ, જો સિકોતરે ના પાડી છે તો આની પાછળ જરૂર કાંઈક રહસ્ય હશે, નહીતર આવું બને નહીં. અને આમ કરતાં કરતાં દિવસ વીત્યો. ત્યારે આ બાજુ પેલા જગાનો દીકરો તો રાડો પાડી રહ્યો છે અને આ બાજુ આજે તો આ દાનભાઈએ માતા સિકોતરના દીવા પણ ભર્યા નથી અને માતાજી ઉપર તેઓ ગુસ્સામાં છે કે માડી, તમે એક ગરીબની સેવા કરતા મને કેમ રોક્યો છે? અને આમ કરતાં કરતાં એ દિવસ પણ પૂરો થયો અને રાત પડી. ત્યારે રાત્રે ફરી માતા સિકોતર આ દાનભાના સપને આવ્યા કે હે દાનભા, આજે તમે મારી આરતી કેમ ના ઉતારી અને મારા દીવાધૂપ કેમ નથી કર્યા? ત્યારે દાનભા કહે છે કે હે માડી, હું એક ગરીબને બચાવવા જતો હતો, પણ માડી તે મને શું કામ રોક્યો છે એનો મારે જવાબ જોઈએ. અને ત્યારે માતા સિકોતર એટલું બોલી કે હે દાનભા બાપુ, હું તમારી સિકોતર છું અને હું ક્યારેય તમને કોઈની સેવા કરતા રોકતી નથી, તો તમે એટલું તો વિચારો કે હું શું કામ આની સેવા કરવાની ના પાડું છું. ત્યારે આ દાનભા એટલું બોલ્યા કે માડી, આમાં જરૂર કાંઈ રાજ તો છુપાયેલું છે, પણ માડી તમે એ રાજ કયું છે એ મને જણાવો તો મને ખબર પડે. અને ત્યારે માતા સિકોતર કહે છે તો કે વહેલી સવારે તમે બજાર જજો અને બજારમાં આ નંબરની જે દુકાન છે ને એ દુકાને જઈ અને સોનીને કહેજો કે આ પારણું કોનું છે અને ક્યાંથી આવ્યું છે અને એને કોણ લઈને આવ્યું છે. ત્યારે દાનભા કહે છે કે પણ માડી, એમાં આ જગાના દીકરાનો શું વાંક અને એને શું લેવા દેવા? અને ત્યારે માતા સિકોતર એટલું બોલ્યા કે તો હે દાનભા બાપુ, કાલે વહેલી સવારે તમે જ્યારે સોનીની દુકાને જાઓ ને ત્યારે જગાને પણ સાથે લેતા જજો, ત્યારે તમને ખબર પડી જશે કે શું ઘટના બની છે. અને આમ આટલી વાત કરી માતા સિકોતર અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતા કરતા વહેલી સવારે આ જગો તો આજે આ દાનભા ઉપર ખૂબ જ ગુસ્સામાં છે. ત્યારે દાનભા જગાના ઘરે જાય છે. ત્યારે જગાની પત્ની પણ કહે છે કે હે દાનભા બાપુ, અમે તો તમને ભગવાન માનતા હતા, પણ અમને એવી નથી ખબર કે તમે ખરા ટાઈમે દરવાજો પણ નહીં ખોલો. અને આજે ભલે મારો દીકરો હવે મરી જાય તો એ ભલે મરી જતો, પણ અમારે તમારી સેવાની કોઈ જરૂર નથી. ત્યારે આ દાનભા કહે છે કે એ તો હું તમને પછી કહીશ, પણ જગા ચાલ મારી સાથે, આપણે એક કામ પૂરું કરવા જવાનું છે. અને પછી તો જગાને સાથે લઈ અને આ દાનભા બાપુ બજારમાં જાય છે અને એ દુકાને જઈ અને પહોંચે છે પેલા સોનીની પાસે. અને એ સોની દાનભાને જોતાની સાથે જ તેમને કહે છે કે આવો બાપુ અમારા આંગણે. અને ત્યારે દાનભા કહે છે કે હે સોની, આજે સામે જે પારણું પડ્યું તે કોનું છે? કે બાપુ, એ તો આ તમારી સાથે જે આવ્યો ને ભાઈ, એ બે ત્રણ દિવસ પહેલાં આવ્યો હતો અને એણે જ આ પારણું વેચી માર્યું હતું અને એના રૂપિયા પણ મેં ગણીને આપી દીધા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ જગો દાનભા બાપુની સામું લાજી મર્યો. ત્યારે બજાર વચ્ચે દાનભાએ જગાને એક લાફો માર્યો અને કહે છે કે તારા જેવા પાપીના કારણે હું મારા સિકોતરનો દોષી બનવા જઈ રહ્યો હતો. અને પછી દાનભાએ ફરી રૂપિયા કાઢી અને એ પારણું પાછું લીધું અને લઈ અને માતા સિકોતરના મઢમાં મૂક્યું. ત્યારે આ પારણું પાછું આવેલું જોઈ અને તેમના બધા માણસો અને આ જગાની પત્ની પૂછે છે કે બાપુ, આ પારણું ક્યાંથી આવ્યું? કે હે બહેન, આ તારો જગો રહ્યો ને, એણે આ પારણું ચોરી અને સોનીની પાસે જઈને વેચી માર્યું હતું અને એના રૂપિયા પણ તેને ગણીને લઈ લીધા છે. ત્યારે એની પત્ની જગાને પૂછે છે કે સ્વામી, શું આ વાત સાચી છે? કે હા, મેં આ પારણું ચોર્યું હતું અને મને રૂપિયાની લાલચ આવી ગઈ હતી અને એટલા માટે મેં આવું કામ કર્યું હતું. ત્યારે દાનભા કહે છે કે જોયું ને બહેન, આ પારણું તમે ચોર્યું હતું અને એટલા માટે તમારો દીકરો બીમાર થયો છે અને એટલા માટે જ મને મારી સિકોતરે તમને રૂપિયા આપવાની ના પાડી હતી. બાકી મને ક્યારેય સેવા કરતા મારી સિકોતર રોકતી નથી અને તમારે તમારા દીકરાને જો પાછો સાજો કરવો હોય તો મારી સિકોતરના મઢડે આવી અને તમે એની માફી માગો તો કદાચ મારી સિકોતર તમારા દીકરાને સાજો કરી નાખશે. અને પછી તો આ જગો અને એની પત્ની બંને મોઢામાં ચપ્પલ લઈ અને માતા સિકોતરને નમી પડે છે કે માડી, અમે તારા ગુનેગાર છીએ અને અમારા દીકરાને તું માફ કરી દેજે અને જો મારો દીકરો સાજો થઈ જાય ને તો મારી મહેનત મજૂરી કરી અને બીજું આવું પારણું અમારી મહેનતે લાવી અને તારા પારે મૂકીશું. અને આમ આવી ટેક રાખે છે. અને પછી કહેવાય છે કે જગાના દીકરાને સારું થઈ જાય છે. અને પછી તેઓ મહા મહેનત કરી અને પછી એક ચાંદીનું પારણું બનાવી અને માતા સિકોતરના મઢડે મૂકે છે અને મારી સિકોતર પણ એ દિવસથી જગાના વારે ચડે છે અને લીલા લહેર કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી સિકોતરના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજ રાત્રે સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, કેમ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.